ખેડાના માતરની સાગર ઇન્ટરનેશનલ સ્કુલમાં શિક્ષણ કથળ્યું છે. જી હા, શિક્ષકોમાં એટ્રોસિટી ફરિયાદને લઈ વાલીઓએ આવેદનપત્ર આપ્યું. શિક્ષકોમાં એટ્રોસિટી ફરિયાદને શિક્ષણ પર અસર પડી છે. સ્કૂલમાં કાયદાના ડરથી વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળ્યું છે. શાળાના શિક્ષકે આઠ શિક્ષકો પર એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. શિક્ષકો એટ્રોસિટીની બીકથી સ્કૂલમાં નથી આવી રહ્યા, જેના કારણે બાળકોનું શિક્ષણ કથળ્યું છે અને વાલીઓ તેના કારણે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. ખેડાના માતરની સાગર ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે, જ્યાં શિક્ષણ કથળવાની ઘટના સામે આવી છે. એટ્રોસિટીની ફરિયાદને લઈને શિક્ષકો સ્કૂલમાં નથી આવી રહ્યા, જેના કારણે બાળકોના શિક્ષણ પર માઠી અસર પડી રહી છે.
અને મારું બાળક અહીંયા બારમા ધોરણમાં ભણે છે. પહેલા ધોરણથી માંડી અને બારમા ધોરણ સુધી એણે અભ્યાસ કર્યો અને બાર વર્ષમાં મારી ઘણી અવર જવર થઈ અહીંયા આગળ સ્કૂલમાં. સ્કૂલમાં કોઈ નાત જાતનો કે ભેદભાવ આજ લગીન મેં નથી જોયો. અહીંયા આગળ ઓબીસી, એસસી, એસટી દરેક ક્લાસના વિદ્યાર્થીઓ ભણે છે અને એક બિન સાંપ્રદાયિક વાતાવરણ સ્કૂલમાં રહ્યું છે. પણ કોઈ કારણસર, અંગત કારણોસર એ ભાઈ અત્યારે કાયદાનો ઢાલ બનાવીને ખોટા ખોટા કેસ કરીને સાહેબને જે હેરાન કરે છે એ બહુ નિંદનીય વાત છે. એ પોતે શિક્ષક હોય ને તો વિદ્યાર્થીઓનું વિચારે. એણે એમને જે કલમો લગાવી છે એમને ખુદને ખ્યાલ છે કે આ કરવાથી શિક્ષકો ઘરે બેસશે કે જેલ પાછળ જશે, ગમે તે થશે, બગડશે કોણ? વિદ્યાર્થીઓનું. તો એ વ્યક્તિએ કેસ કરવાવાળા એવું કેમ ના વિચાર્યું કે વિદ્યાર્થીઓનું શું થશે? એણે વિદ્યાર્થીઓ વિશે કશું વિચાર્યું જ નથી. એણે પોતાના અંગત કારણોસર આ બધા જે કેસ કરી રહ્યા છે અને સ્કૂલને બદનામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો સરકારશ્રીને અમે નિવેદન તો જે કાયદાકીય રીતે આપવાનું હતું, પેપરથી જે વર્ક કરવાનું હતું અમે કરી દીધું છે, પણ મીડિયા થ્રુ સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે આ વ્યક્તિ પોતાના અંગત સ્વાર્થ ખાતર જે કરી રહ્યા છે એમાં સરકારશ્રી વિદ્યાર્થીઓ તરફ જુએ અને યોગ્ય પગલાં લે, એટલું સરકારશ્રીને અમારું નિવેદન.
બસ આ વાલી મિટિંગ એટલા માટે થઈ છે કે આ જે થઈ રહ્યું છે એ સતત સદંતર ખોટું છે. જે યોગેશ સાહેબ પર કે બાકી બધા શિક્ષકો પર જે થાય છે એ સદંતર ખોટું છે. આ એટ્રોસિટી હટાવી દેવી જોઈએ. મારી પોતાની દીકરી ધોરણ દસમાં ભણે છે. આ જ રીતે જો શિક્ષકોનું વારાફરતી વારાફરતી ચાલુ રહેશે તો દસમું અને બારમું અને પાછળના બીજા સ્ટુડન્ટનું રિઝલ્ટ જે બગડશે એની જવાબદારી કોણ લેશે? એટલે આ એટ્રોસિટી તદ્દન ખોટી છે. સ્કૂલનું વાતાવરણ નોર્મલ છે અને જે પણ થઈ રહ્યું છે બધા ખોટા ખોટા આરોપો છે, જેથી કરીને શિક્ષકોને કે પોતે પ્રિન્સિપાલને આ રીતે હેરાન કરવા નહીં અને બાળકોના ભવિષ્યનું પહેલાં વિચારવું. સરકાર જોડે મારું આ જ આવેદન છે.
અ, અહીંયા એક સર છે જે મારા ખ્યાલથી અ, મને જેટલી ખબર છે એમાં એ એસસી છે અને એમણે કંઈક એવું એટ્રોસિટીનો કેસ લગાવ્યો છે અહીંયા અ, બ- બીજા ટીચર્સ ઉપર અને અમારા જે યોગેશ સર છે ટ્રસ્ટી એમના ઉપર. અને એમનું કહેવું એવું છે કે અહીંયા આ સ્કૂલમાં મારી મતલબ નાત જાત ઉપર મારી જોડે આ બધું થઈ રહ્યું છે, લોકો મને આવી રીતના બોલતા હતા આ તે. પણ હું ખુદ એસસી છું અને હું પણ અહીંયા આગળ શિક્ષિકા છું આ સ્કૂલમાં. અ, મારા ખ્યાલ મુજબ મેડમ સર મારી રીતે મને તો એવું કંઈ નથી રાખતા. હું ખુદ એસસી છું કહું છું, અને મારી જોડે જે બધા અન્ય જે છે શિક્ષકો શિક્ષિકાઓ હર કોઈ હર કોઈ મને એવું નથી રાખતા. મારા જાણ મુજબ મને એટલી ખબર છે કે અમે અને મેડમે એક થાળીમાંથી ખાધેલું પણ છે. એટલે જો એ અ, જે રીતના કહી રહ્યા છે અત્યારે કે ભાઈ સ- જે અહીંના ટ્રસ્ટી છે કે આ તે મને અ, જાતિવાદક શબ્દો બોલી રહ્યા છે આ તે, મારા જાણ મુજબ મને એવી કંઈ, હું એવું નથી કહેતી કે મને એ અ, માણસ ઉપર કંઈ બીજું કંઈ એવું છે, પણ એમ કે મને મારા ખ્યાલ મુજબ તો મારી સાથે એવું કંઈ નથી થતું. અહીંયા હું બીજા સ્ટુડન્ટોને પણ ભણાવું છું, બધી નાત જાતના સ્ટુડન્ટ મારા અહીંયા અહીંયા આગળ મારા અંડર ભણે જ છે અને હું પણ એમને ભણાવું છું. અત્યારે હું હાલ કહું કે ભાઈ આટલા સ્ટુડન્ટો મારી નીચે ભણે જ છે એ સાચું છે. અને બીજું કે હું એવું નથી રાખતી તો મારા ખ્યાલથી એ સરને પણ એવું ના રાખવું જોઈએ, જેથી કરીને કંઈ બીજા સ્ટુડન્ટને પ્રોબ્લેમ થાય.
મારી બેબી અગિયાર સાયન્સમાં ભણે છે, બરોબર. હવે આ એમના નિશાળોમાં શિક્ષકોની દખલ, હવે આ દખલના હિસાબે અમારી ફી ભરવાનું, ભાડું ભરવાનું, આ બધું અમારું ફેલ જાય, નપાસ થાય એટલે, બરોબર. એટલે અમારું એવું સરકારને એવું કહેવાનો મતલબ છે કે આ એગ્રોસિટી જે છે, બરોબર, એની સાચી તપાસ કરી અને પછી લગાવો. બાકી એવા તો કાલે બધા આખો આખો સમાજ એમનો આવશે તો બધા લગાવશે, તો બધા બધા માણસો શું કરશે? કદાચ કોકે કઈ નામ ના દીધું હોય તો આવી રીતે એગ્રોસિટી લગાવશે. તો બધાને આ રીતે સરકારમાં આટક ખાઈ ખાઈને પછી આમનો અભ્યાસ બગાડવાનો. હવે આ છોકરા ફેલ થાય તો એની ફી કોણ ભરે, ભાડું કોણ ભરે? આ અમે આખો દાડો નારાયણ બલી કરીને માઈને હજાર રૂપિયા હાજર લાવીને છોકરાની ફી ભરતા હોય અને એ ફેલ થાય શું કરવાનું? છોકરાને ભણાવવા હાટું તો અમે એને જ કરતા હોય. એટલે અમારા સરકારને એટલું કહેવાનું કે એગ્રોસિટી લગાવો, પણ પહેલા તમે એની પાકી તપાસ કરો અને પછી લગાવો. ત્યાં સુધી એની કાર્યવાહી કોઈ ના કરશો ત્યાં સુધી કેસ ઠપ રાખો.
જી, આજે સ્કૂલના કેટલાક વાલીઓ આવી અને આવેદનપત્ર આપી ગયા છે ફી વધારા સંદર્ભે. એટલે આ સંદર્ભે વાલીઓને અડતો પ્રશ્ન છે, એટલે તાત્કાલિક મેં તપાસ સમિતિ રચી અને તપાસ સોંપેલ છે. તપાસ સમિતિના સભ્યોને જણાવેલ છે કે વાલીઓને સ્પર્શતો પ્રશ્ન હોય સત્વરે એટલે તાત્કાલિક ધોરણે તપાસ કરે અને તપાસ અહેવાલ રજૂ કરવો. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડે જે પણ આનુષંગિક શાળાઓને સૂચના આપવાની થાય છે એ સૂચના શાળાને તાત્કાલિક આપવામાં આવશે.
વાલીઓએ આવેદનપત્રમાં જે રજૂઆત કરી એ પ્રમાણે જોવા જઈએ તો એ લોકોએનું કહેવું એવું છે કે વારે વારે એટ્રોસિટીની જે ફરિયાદ થાય છે એના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે, તો તમે કેમ યોગ્ય કાર્યવાહી કરતા નથી એમ.
આ મામલો શું છે?
આ મામલામાં એકચ્યુઅલી એવું હતું કે આ આ પ્રશ્નની શરૂઆત બે નવ બે હજાર ત્રેવીસમાં થઈ. બે હજાર બે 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 તારીખે સૌથી પહેલાં તો દિલીપભાઈ અને કિંજલભાઈ અને રાજુભાઈ વચ્ચે ઉપર ચોક બાબતે કોઈ રજૂઆત થઈ હશે અને એ લોકો પછી એ ચોકની માથાકૂટને લઈને એ લોકો મને મળવા આવ્યા. ત્યારે હું સંસ્થાના કામથી બહાર ગયો હતો, એટલે હું એમને મળી નહોતો શક્યો. પછી જ્યારે હું આવ્યો ત્યારે મેં એ લોકોને બોલાવ્યા. એ વખતે દિલીપભાઈનું કહેવું એવું હતું કે કિંજલભાઈ પાસે મેં ચોક માગ્યો પણ એમણે મને ચોક આપ્યો નહીં. અને કિંજલભાઈની રજૂઆત એવી હતી કે ચોક સેવકભાઈની આપવાની જવાબદારી હોય, તો મેં એમને એટલું જ કહ્યું કે તમે સેવકભાઈ પાસે ચોક માગી લો, એ તમને ચોક આપશે. એટલે મેં બંનેને સમજાયા કે ચોક જેવી નાની મેટર છે, આ વસ્તુને અત્યારે અહીંયા આગળ સોર્ટ આઉટ કરો, ચોકની વ્યવસ્થા સેવકભાઈનું કહી દઈશ કે રેગ્યુલર કરી રાખશે. અને પછી એ લોકો એમના સ્ટાફ રૂમમાં ગયા, બરાબર. અને સ્ટાફ રૂમમાં ગયા પછી ખબર નહીં એ લોકો એ લોકો વચ્ચે કોઈ રજૂઆત થઈ કે ના થઈ મને ખબર નથી, પણ પછી દિલીપભાઈ અહીંયાથી રજા લઈ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા અને પછી એટ્રોસિટીની ફરિયાદ એમણે પેલા બંને શિક્ષકો પર નોંધાઈ.